નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતો માટે 5 મોટી યોજનાઓ, હવે બેંકમાં આવશે પૈસા, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. મહિલાઓને 2 લાખ રૂપિયા બેંકમાં, નવા નિયમો જાહેર, 25,000 રૂપિયાની ભેટ, તમને નહીં મળે 19મોહપ્તો. દિલ્હીમાં જીત બાદ 10 ગેરંટી, 2000 રૂપિયાનો હપ્તો આવ્યો, ઉનાળો આવશે, નવી આગાહી, 10,500 કેમેરા લાગશે. કેન્દ્ર સરકાર નવી એપ લોન્ચ કરી, ગુજરાતની દીકરીઓને 10,000 રૂપિયા. ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય, તમામ વડીલોને મફત સારવાર, 50 અને 200 રૂપિયાની નવી નોટ જાહેર. 17 તારીખ પહેલાં કરો આ કામ અને આજે છેલ્લો દિવસ છે રેશનકાર્ડ ધારકો માટે. તેમજ આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છે તો દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતો માટે સરકારે છે એ હવે નવી 5 યોજનાઓ જાહેર કરી છે, જે યોજનાઓ હેઠળ હવે બેંકમાં પૈસા આવશે. ગુજરાતમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, જેમાં કૃષિ અને સહકાર વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં વિભાગ દ્વારા 5 યોજનાઓની સહાય છે એ હવેથી જિલ્લા મધ્યસ્થ સરકારી બેંકોમાંથી જમા થશે. જેમાં મિત્રો અત્યાર સુધીમાં આ યોજના અંતર્ગતની જે સહાયો હતી એ રાષ્ટ્રીયકૃત બેંકો જ જમા થતી હતી, એમાંથી જ બેંકોમાંથી જ પૈસા આવતા હતા. પરંતુ હવે કૃષિ અને સહકાર વિભાગની એ 5 યોજનાઓ વિશે વાત કરીએ તો એમાં વરહ કિસાન કલ્પવૃક્ષ યોજના, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, ખેડૂત સહાય કેન્દ્ર યોજના, કૃષિ મોલ બાંધકામ સહાય યોજના અને પરિવહન ખર્ચ સહાય અંગેની જે યોજનાઓ છે એ યોજનાના લાભ તમને હવે ડાયરેક્ટ બેંકમાં આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને 2 લાખ રૂપિયાની યોજનામાં છે એ લાભ મળવાનો છે. ગુજરાતમાં મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે સરકાર પ્રયત્નશીલ રહેલી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની મહિલા સ્વરોજગાર યોજના હેઠળ મહિલાઓ પોતાના વ્યવસાય શરૂ કરવા માંગે તેમજ રાજ્ય સરકાર દ્વારા બ્યુટી પાર્લર, ટેલરિંગ, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા, ભરતકામ, મોતીકામ, દૂધ ઉત્પાદન સહિત 307 જેટલી જે વ્યવસાયો છે એમના માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. રાજ્યમાં 18થી 65 વર્ષ વયની કોઈપણ મહિલાઓ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે અને તેમજ જેમાં સામાન્ય શ્રેણીની મહિલાઓ છે એમને પ્રોજેક્ટ હેઠળ ખર્ચના 30% સહાય અથવા તો મહત્તમ 1 લાખ રૂપિયા સુધીની મંજૂર કરવામાં આવેલ રકમ છે એ આપવામાં આવશે. જિલ્લા મહિલા અને બાળ અધિકારીઓની જે કચેરી છે એ ખાતેથી ફોર્મ તમારે લેવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત તમને હવે 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે, જેમાં જે ખેડૂતોના પરિવારમાં કોઈ એક સભ્ય પહેલેથી જ આ યોજનામાં લાભ લઈ રહ્યો છે, યોજના અંતર્ગત ફોર્મ ભરેલું છે, એમાં બીજા અરજદારને ફોર્મ અંતર્ગત લાભ નહીં મળે. અરજદારની ઉંમર 1 ફેબ્રુઆરી 2019ના રોજ 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ. પોતાની ખેતીની જમીન નથી તો પણ લાભ નહીં મળે. અરજદાર સંસ્થાકીય જમીનનો માલિક છે તો પણ લાભ નહીં મળે. અરજદાર અને પરિવારના અન્ય સભ્યો એનઆરઆઈ છે, જેના પરિવારના સભ્ય પાછલા 5 વર્ષમાં અથવા તો પાછલા વર્ષમાં આવકવેરો ભર્યો છે, રિટર્ન ભરતા હશે, એમને પણ લાભ નહીં મળે. પરિવારનો કોઈ એક સભ્ય બંધારણીય પદ ઉપર હશે, સરકારી નોકરી કરતો હશે તો પણ 2000 રૂપિયાનો હપ્તો મળશે નહીં. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં અત્યારે મિત્રો 50 રૂપિયાની નોટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં 50 રૂપિયાની નોટને લઈને જે સમાચાર આવ્યા એમાં આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષરવાળી 50 રૂપિયાની નવી નોટ છે એ ટૂંક જ સમયમાં બજારમાં આવવાની તૈયારીમાં છે. આ માહિતી આપતા આરબીઆઈ દ્વારા છે એ જણાવવામાં આવ્યું છે કે આ નોટની જે ડિઝાઇન છે એ મહાત્મા ગાંધીની નવી શ્રેણી છે એની 550 રૂપિયાની જે નોટ છે જેવી જ હશે. તેમજ તમને જણાવી દઈએ કે મલ્હોત્રાએ ડિસેમ્બર 2024માં કાર્યભાર સંભાળ્યો હતો, તેમજ શક્તિકાંત દાસનું જે સ્થાન છે એ લેવામાં આવ્યું છે. તેમાં તમને જણાવીએ તો પેલા મિત્રો 50 રૂપિયાની જે નવી નોટ હતી એમાં શક્તિકાંત દાસનું છે એ નામ આવતું હતું, પરંતુ હવે એ જગ્યાએ સંજય મલ્હોત્રાનું નામ આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં કેન્દ્ર સરકારની ખાનગી વાહનો માટે વાર્ષિક અને આજીવન ટોલ સિસ્ટમ છે એમના ટોલ પાસની જે સુવિધા છે એ શરૂ કરવામાં આવશે. અને આ ટોલ પાસની જે સુવિધા શરૂ કરવામાં આવશે એમાં હવે તમે વારંવાર ફાસ્ટેગ રિચાર્જ કરાવશો નહીં તો પણ ચાલશે. સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને એક્સપ્રેસ વે પર ટોલ ચૂકવણી સરળ બનાવવા માટે ખાનગી વાહનો માટે વાર્ષિક આજીવન ટોલ પાસ છે એ પ્રસ્તાવ મંજૂર કરી દીધો છે. રિપોર્ટ અનુસાર સરકારે વાર્ષિક ટોલ પાસની કિંમત 3000 રૂપિયા નક્કી કરી છે. એટલું જ નહીં, જો તમારે 15 વર્ષ માટે આ માન્ય ગણવું હોય તો તમારે ટોલ પાસ ઉપર 30,000 રૂપિયા છે એ ભાવ ભરવો પડશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમારે 17 તારીખ પહેલાં આ કામ કરી દેવું પડશે. જો તમે પણ નીતિ નિયમ પ્રમાણે ફાસ્ટેગનો ઉપયોગ કરો છો તો તમારા માટે સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે તમારે 17 ફેબ્રુઆરી 2025 સુધીમાં તમારે આ કામ કરવાનું છે, જેમાં સમાચાર એવા મળી રહ્યા છે કે નવા નિયમ એવા છે, હવે તમારે ફાસ્ટેગ માટે છેલ્લી ઘડીનું રિચાર્જ છે કરાવવાની જરૂર રહેશે નહીં. ખાસ કરીને જ્યારે બ્લેક લિસ્ટ હોય અને ફાસ્ટેગ બેલેન્સ વેરિફિકેશન સંબંધિત નવા નિયમો હોય તો એમાં તમે ફાસ્ટેગ અંતર્ગત છે એ ફેરફાર કરી શકશો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા છે એ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સરકારને ભેટ આપવામાં આવી છે.
નોકરિયાત વર્ગ છે એમના માટે સૌથી મહત્વપૂર્ણ ભેટ છે, જેમાં અગાઉ બજેટ 2025નું રજૂ થયું 1 ફેબ્રુઆરીના રોજ, ત્યારે કહેવામાં આવ્યું હતું, નાણામંત્રીએ કહ્યું હતું કે 12 લાખ રૂપિયાની આવકને કરમુક્ત કરવામાં આવ્યું છે. આ પછી 5 વર્ષની લાંબી રાહ જોયા પછી રિઝર્વ બેંક રેપો રેટમાં 0.25% છે એ ઘટાડી અને સસ્તી લોન માર્ગે છે એ ખોલ્યો છે. અને હવે બીજી તરફ જોઈએ તો મોટી જાહેરાત એ પણ છે કે એવું માનવામાં આવી રહ્યું છે સરકારી નોકરી કરતા જે લોકો છે એને પ્રોવિડન્ટ ફંડ એટલે કે એફપી જે છે પીએફ એના ઉપર વ્યાજ વધારવાનું છે એ વિચારવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ખેડૂતોને લઈને કે ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. મીડિયા રિપોર્ટ અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે 24 ફેબ્રુઆરી 2025ના રોજ બિહારની મુલાકાત લેશે અને આ દરમિયાન ખેડૂતોના ખાતામાં વ્યક્તિગત રીતે છે એ પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે, એટલે કે 2000 રૂપિયાનો હપ્તો છે એ રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. Pm kisan યોજનામાં નોંધાયેલા ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત છે. જો તમારું કેવાયસી કરાવેલું નથી તો તમને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, આ વર્ષે ઉનાળો છે એ આકરો રહેવાનો છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. નિષ્ણાંતો દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે મે મહિના માટે જણાવવામાં આવ્યું છે કે ઉત્તર ગુજરાતમાં મહત્તમ જે તાપમાન છે એ 45 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેલી છે. મે મહિનામાં ગુજરાતના ઘણા ભાગોમાં મહત્તમ તાપમાન છે એ 44થી 46 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા રહેલી છે. આ વખતે ઉનાળો છે આકરો રહેવાની પણ શક્યતા છે. એ બદલાવમાં હવામાનની અસર છે એ તાપમાન ઉપર સીધી પડવાની છે એવી પણ આગાહી કરવામાં આવી છે. અને આ સાથે જ મિત્રો, બદલાતા હવામાનની અસર તાપમાન ઉપર અસર કરશે અને શિયાળામાં ઠંડી પણ વધુ પડતી નથી અને આ વખતે ઉનાળો છે એ વહેલા આવશે અને રેકોર્ડ બ્રેક ગરમી છે એ પડી શકે છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યમાં છે એ હવે 10,500 નવા કેમેરા લગાડવામાં આવશે, જેમાં રાજ્ય સરકાર દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ 2.0 છે એ અંતર્ગત વધુ 10,500 કેમેરા છે એ લગાવવામાં આવશે. વડોદરા, સુરત સહિત રાજ્યના 54 શહેરોમાં સીસીટીવી કેમેરા છે લગાવવામાં આવશે અને રાજ્યમાં એન્ટ્રી તેમજ એક્ઝિટના 80 પોઈન્ટના પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો, રાજ્યના 2000 જંકશનો ઉપર પણ આ સમાવેશ કરવામાં આવ્યો છે. વિશ્વાસ પ્રોજેક્ટના હેતુ જાહેર સ્થળોની સુરક્ષા, ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ, ઘટના બાદનું વિડીયો કોન્ફરન્સિંગ અને તેમજ તમામ તપાસ છે એ સલામતી અને શહેરી ગતિશીલોને આધારે રાખવામાં આવ્યું છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારે લોન્ચ કરી છે નવી એપ્લિકેશન, જે અંતર્ગત હવે ફ્રોડ અથવા તો છેતરપિંડી કરનાર જે કોલ છે એનાથી તમને છુટકારો આપવામાં આવશે. એ માટે સરકારે વધુ એક ખાસ એપ્લિકેશન છે લોન્ચ કરી છે, જેમાં સરકારે થોડા સમય પહેલાં TRIANDA 3.0ના નામની એક એપ્લિકેશન લોન્ચ કરી હતી, રજૂ કરી હતી, જેની મદદથી તમે અજાણ્યા જે નંબર હશે એ આવતા હશે, કોલ કરતા હશે અને મેસેજ આવતા હશે એ તમે બ્લોક કરી શકશો. અને એ પણ તમે દૂરસંચાર વિભાગ સંચારમાં સાથી એપના નામથી એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે અને જે સાયબર ફ્રોડ, ફેક કોલ અને મોબાઈલ સિક્યુરિટી સાથે જોડાયેલી કેટલીક સમસ્યાઓનું પણ હલ થઈ શકે છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, દીકરીઓ માટે છે એ સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતની દીકરીઓને હવે 10,000 અને 12,000 રૂપિયા સુધી કુંવરબાઈનું મામેરું પણ છે એ મળી શકે છે. મિત્રો, આ લગ્ન સહાય યોજના અંતર્ગત ગરીબ પરિવારોને સીધી જ આર્થિક સહાય મદદરૂપ થવાના ઉદ્દેશ રહેલો છે. લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી દ્વારા સીધી એમના બેંક એકાઉન્ટમાં ખાતામાં સહાય આપવામાં આવશે. કુંવરબાઈનું મામેરું યોજના છે એ એસી વર્ગની જે દીકરીઓ છે એમણે લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. અનુસૂચિત જાતિની પુખ્ત વયની જે બે કન્યાઓના લગ્ન પ્રસંગે જે છે એ સુધારેલા દર મુજબ 12,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. જ્યારે આ તારીખ પહેલાં લગ્ન કરનાર કન્યાઓને જૂના દર મુજબ 10,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે એમાં 12,000 રૂપિયાની સહાય કરી દેવામાં આવી છે. આ યોજનાનો લાભાર્થી દરેક દીકરીઓ છે એમને દીકરી દીઠ 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, એટલે કે કુંવરબાઈનું મામેરું છે આપવામાં આવે છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા કૃષિ સહાય સંકાર વિભાગ દ્વારા લેવામાં આવેલ નિર્ણય અનુસાર હવે યોજનાઓની સહાય છે એ ખેડૂતોના જિલ્લા મધ્યસ્થ સરકારી બેંકોમાંથી જમા કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં તાજેતરમાં જ કૃષિ અને સહકાર વિભાગ દ્વારા 5 સરકારી યોજનાઓ છે જેની ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં છે એ સહાય આપવામાં આવશે. અને નવા નિયમ અનુસાર ગુજરાત સરકારની સહાય સહકારીથી સમૃદ્ધિ પહેલ અંતર્ગત આ નિર્ણય લેવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં આ સહાય રાષ્ટ્રીયકૃત બેંકોમાં જમા કરવામાં આવતી હતી, પરંતુ હવે એ સહાય છે એ જિલ્લા મધ્યસ્થ સરકારી બેંકમાંથી છે એ જમા કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમામ વૃદ્ધોને હવે મળશે મફતમાં સહાય. સરકાર દ્વારા જે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે એમાં તમામ વૃદ્ધોને હવે સરકારી જે લાભ આપવામાં આવે છે એ હવે વૃદ્ધોના બેંક એકાઉન્ટમાં પણ જમા કરવામાં આવશે. મિત્રો, અત્યારે જે માહિતી મળી રહી છે, આયુષ્માન યોજના અંતર્ગત જે સહાય આપવામાં આવે છે, લાભ આપવામાં આવે છે, એમાં હવે વૃદ્ધોને પણ એટલે કે 70 પ્લસની જે ઉંમરના લોકો છે, એટલે કે જે વડીલો છે એમને સહાય આપવામાં આવે છે. 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોનો સામેલ કરવામાં આવ્યા છે આ યોજનામાં, જેમાં હવે એ પણ લાભ લઈ શકશે, મફત સારવાર લઈ શકશે. 5 લાખથી 10 લાખ રૂપિયા સુધીનું જે દવાખાનું છે એ પણ મફત લઈ શકશે. તે પછી તમને જણાવી દઈએ કે મિત્રો, મોદી સરકાર દ્વારા આપવામાં આવી છે આ યોજના અંતર્ગતની સહાય અને કહેવામાં પણ આવ્યું છે કે હવે તમામ વરિષ્ઠ નાગરિકો હશે એમને 5 લાખ રૂપિયા સુધીનું દવાખાનું છે એ આપવામાં આવશે. અને એની સાથે જ જે લોકો વડીલો છે એમને સાચવતા નથી તો એવા વડીલોને પણ સરકાર હવે સહાય આપશે, ટેકો આપશે. ખાસ કરીને સરકાર દ્વારા આ વડીલોને સહાય આપવા માટેની જે જાહેરાત કરવામાં આવી હતી ત્યારથી અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આપતા જે નબળા વર્ગના નાગરિકો છે એમણે જ આપવામાં આવતો હતો. પરંતુ હવે ગઈકાલે જે મોદી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે એ દરમિયાન આ યોજનાનો લાભ છે એ દરેક ગરીબ જે વડીલો છે એમને પણ આપવામાં આવશે અને વડીલોના બેંક એકાઉન્ટમાં 5 લાખ રૂપિયા સુધીની સહાય પણ આપવામાં આવશે. અને આ યોજનામાં દાવા પણ કરવામાં આવ્યો છે, હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે અને હાલમાં જ આયુષ્માન યોજના હેઠળ તમામ લોકોને 5 લાખ રૂપિયા સુધીની જે સારવાર આપવામાં આવે છે એ હવે વડીલોને પણ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, 200 રૂપિયાની નોટ બંધ થઈ છે કે નહીં એવા સમાચાર અત્યારે સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે. તો આ સમાચાર શું કહેવા માગે છે એ તમને જણાવી દઈએ. તો મિત્રો, આરબીઆઈ 200 રૂપિયાની નોટ અંગે સ્પષ્ટતા કરતાં કહ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર દાવો કરવામાં આવી રહ્યો છે કે જે 200 રૂપિયાની નોટ છે એ બંધ કરવામાં આવી છે. હાલમાં મિત્રો આ સમાચાર ખોટા છે. 200 રૂપિયાની નોટ છે એ કાર્યરત છે. 200 રૂપિયાની નોટ અત્યારે પણ ચાલે છે અને આવનારા સમયમાં પણ ચાલશે. આ અંગે કોઈ પણ પ્રકારની છે એ માહિતી અથવા તો સમાચાર આરબીઆઈ દ્વારા આપવામાં નથી આવ્યા, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. હવે મિત્રો તમને જણાવી દઈએ કે 200 રૂપિયાની નોટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે એવા સમાચાર પણ સામે આવ્યા હતા, પરંતુ એ તદ્દન ખોટા છે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી મિત્રો આ સમાચારની અંદર આગળ જોઈએ તો 15 ફેબ્રુઆરી આજે છે, આજે છેલ્લો દિવસ છે. તમારા રેશનકાર્ડ અંતર્ગત જો કેવાયસી કરવાનું બાકી હોય તો રેશન કાર્ડનું કેવાયસી કરાવી લેજો. આજે છેલ્લો દિવસ છે. રેશન કાર્ડના ધારકોને ઈ કેવાયસી ફરજિયાત કરવા હાલમાં સરકાર દ્વારા છે એ જાહેરાત કરવામાં આવી છે. જે જાહેરાત અનુસાર સરકાર દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે જે પણ લોકો રેશન કાર્ડમાં કેવાયસી નથી કરાવતા એનું અનાજ છે એ આવનારા સમયમાં બંધ થઈ શકે છે. અત્યારે તો રેશન કાર્ડમાં કેવાયસી અંતર્ગત છે એ નથી કરાવેલું તો પણ અનાજ આપવામાં આવે, પરંતુ ટૂંક જ સમયમાં આ યોજના છે બંધ કરવામાં આવી શકે છે. અને સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જે પણ લોકો રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી નથી કરાવ્યું એ વહેલી તકે કેવાયસી કરાવી લે. જેમને ઈ કેવાયસી કરાવવાનું બાકી છે એમને ઝટકો મળી શકે છે. ઈ કેવાયસી ન કરાવેલ રેશનકાર્ડ ધારકોને 15 ફેબ્રુઆરી બાદ રાશનનો જથ્થો મળી શકશે નહીં. જો તમે તમારા પરિવારનું ઈ કેવાયસી કરાવ્યું ન હોય તો 15 ફેબ્રુઆરી પહેલાં ઈ કેવાયસી કરાવી લેજો. એક ઇલેક્ટ્રિક પ્રક્રિયા છે જેનાથી સરકાર રેશનકાર્ડ ધારકોને સાચી ઓળખ કરી શકે એ માટે કેવાયસી છે ફરજિયાત કરવામાં આવ્યું છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એની અંદર આજના સૌથી મોટા 10 ખેડૂત સમાચાર આવ્યા છે, જેમાં આજે મિત્રો તારીખ 15 ફેબ્રુઆરી 2025 આજના રોજ છે એ ડુંગળીમાં ટેકેલા જે ટેકેના ભાવ છે એ પણ ટકેલા રહેલા છે. જે ભાવ છે એમાં વધારો કે ઘટાડો નથી થયો. જે તળાજામાં 665 રૂપિયા ડુંગળીનો ઊંચો ભાવ રહ્યો છે. સફેદ ડુંગળીનો 543 રૂપિયા ભાવ મળી રહ્યો છે. આ વીકથી જ ભારે સુધારો જોવા મળ્યો છે. તેમજ જીરુમાં પણ ઘટાડોના દોર છે યથાવત રહ્યા છે. ઊંઝા માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો 4440 રૂપિયાના ભાવ રહેલા છે અને એવરેજ ભાવ છે એ 3900 રૂપિયાની સપાટીએ રહેલા છે. તેમજ મિત્રો, કપાસના ભાવની જે વાત કરવામાં આવે તો આજે બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1550 રૂપિયા કપાસનો ઊંચો ભાવ રહ્યો છે. આ સાથે જ એવરેજ ભાવ છે એ 1440 રૂપિયાની આજુબાજુ રહ્યો છે. હારીજ માર્કેટિંગ યાર્ડમાં એરંડાની બે કટકાની આવક જે થઈ હતી એમાં 1651 રૂપિયા છે એ ભાવ રહ્યો છે, જ્યારે એવરેજ ભાવ છે એ 1200 રૂપિયાની સપાટીએ પહોંચ્યો છે. અને આજે કાળા તલમાં ભાવનગરમાં વાત કરવામાં આવે અને જૂનાગઢમાં વાત કરવામાં આવે તો 4900 એટલે કે 4900 રૂપિયા કાળા તલનો ભાવ રહેલો છે અને 5000 રૂપિયા ઊંચો ભાવ રહેલો છે. આ સાથે જ મિત્રો, એવરેજ ભાવ છે એ સફેદ તલનો 2000 રૂપિયાની સપાટીએ રહેલો છે. એ સાથે મિત્રો, તમને જણાવી દઈએ તો મગફળીની ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવે છે એમાં રાજ્ય સરકાર દ્વારા ખરીદી પૂર્ણ કરી દેવામાં આવી છે અને તુવેરની ખરીદી ટૂંક જ સમયમાં 206 કેન્દ્ર ઉપર ટેકાના ભાવે કરવામાં આવશે. તો તમે નોંધણી કરાવી હોય તો તમે ટેકાના ભાવે વેચાણ કરી શકશો, નહીં તો તમારે નોંધણી છે ફરજિયાતપણે કરાવવી પડશે. ગુજરાત રાજ્યોમાં 206 કેન્દ્ર છે એ લોન્ચ કરવામાં આવ્યા છે, એટલે કે શરૂ મૂકવામાં આવ્યા છે. ઘઉંમાં પણ વેચાવેલીની જે અભાવ છે એના કારણે 50થી લઈ અને 100 રૂપિયાનો વધારો આવ્યો છે. અને રાજગરાના નવા પાકની આવક જોઈએ તો એમાં શરૂ પાક છે એ થઈ ગયો છે અને પાલનપુરમાં પણ ભાવ 1280 રૂપિયા સુધીનો બોલાઈ રહ્યો છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જે સૌથી મોટા સમાચાર આવ્યા છે, જેમાં દિલ્હીની જીત બાદ મોદી સરકાર દ્વારા જે ગેરંટી આપવામાં આવી હતી એ ગેરંટીના ભાગરૂપે હવે દરેક લોકોના કાર્ય પૂરા થશે કે દરેક લોકોને લાભ મળશે એના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાત, હરિયાણા, મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા ભાજપ શાસિત જે પ્રદેશો છે એમાં 5 રૂપિયામાં પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. એ ભોજન હવે દિલ્હીમાં પણ આપવામાં આવશે. તેવી રીતે દિલ્હીમાં લગભગ 75 લાખ પરિવારોને 5 રૂપિયામાં ભોજન આપવામાં આવશે. તેમજ જે ચૂંટણી પહેલાંના મેનિફેસ્ટોમાં કહેવામાં આવ્યું હતું એ પ્રમાણે દિલ્હીની જીત બાદ હવે ભાજપ સરકાર છે એ ઘણી બધી યોજનાઓ છે એ દિલ્હીમાં પણ લોન્ચ કરશે, એટલે કે શરૂ કરશે. જેમાં ભારત સરકારની જે આયુષ્માન ભારત યોજના છે એ હેઠળ ગુજરાતમાં 5 લાખ રૂપિયાની જે જગ્યાએ 10 લાખ રૂપિયાનો આરોગ્ય વીમો આપવામાં આવે છે. એવી જ રીતે દિલ્હીમાં પણ ડબલ એન્જિનની જે સરકાર છે એ ડબલ લાભ આપવા જઈ રહી છે અને આ યોજના અંતર્ગત પ્રારંભ પણ કરશે. જેમ મિત્રો, મહિલાઓને 2500 રૂપિયા દર મહિને આપવામાં આવે છે એ ગુજરાત રાજ્યમાં આપવામાં નથી આવતી. આ સહાય છે માત્ર દિલ્હીમાં જ આપવામાં આવે છે અને અમુક 2-3 રાજ્યો છે એમાં જ આપવામાં આવે છે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. ગુજરાત રાજ્યમાં મહિલાઓને દર મહિને છે 2500 રૂપિયાની સહાય આપવામાં નથી આવતી, પરંતુ ગુજરાત રાજ્યમાં વિધવા સહાય યોજના અંતર્ગત છે એ વિધવા માતા બહેનોને છે એ લાભ આપવામાં આવે છે. ને એલપીજી ગેસ સિલિન્ડરની વાત કરીએ તો 500 રૂપિયામાં હોળી પર છે 2 ગેસ સિલિન્ડર ફ્રી આપવામાં આવશે દિલ્હી સરકાર દ્વારા.
તેમજ 70+ વૃદ્ધોને માટે પણ 10 લાખ રૂપિયા સુધીની છે એ સારવાર આપવામાં આવશે. તેમજ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મેટ્રો મુસાફરી માટે 4000 રૂપિયા પ્રતિ વર્ષ આપવામાં આવશે. સ્પર્ધાત્મક પરીક્ષા માટે યુવાનોને 15,000 રૂપિયા આપવામાં આવશે. 21,000 રૂપિયા સગર્ભા મહિલાઓ સ્ત્રીઓ માટે છે એ અને 6 પોષણ કીટ આપવામાં આવશે. વરિષ્ઠ નાગરિકો માટે પેન્શન અને કામદારો માટે 10 લાખ રૂપિયા સુધીનો જીવન વીમો આપવામાં આવશે. આ યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આપણે સમાચારની શરૂઆતમાં જોયું હતું કે Pm kisan યોજના અંતર્ગત હવે તમને 19મો હપ્તો નહીં મળે અથવા તો કયા લોકોને નહીં મળે એની થોડીક માહિતી બાકી રહી ગઈ છે, સમાચાર બાકી રહી ગયા છે, એ જાણી લઈએ. તો પરિવારના કોઈપણ સભ્ય ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, ચાર્ટર્ડ એકાઉન્ટર હોય, આર્કિટેક્ચર હોય, સંબંધિત કોઈપણ પ્રકારના પ્રાઇવેટ જોબ કરતા હોય, નોકરી કરતા હોય તો એવા લોકોને હવે Pm kisan યોજના અંતર્ગત 19મો હપ્તો છે એ આપવામાં નહીં આવે. તેમજ જેમનું મહિનાનું જે પેન્શન 10,000 રૂપિયા કે તેથી વધારે આવતું હોય તો એવા લોકોને પણ હવે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં નહીં આવે. જેમની પાસે જમીન નોંધણી અંતર્ગત 1 ફેબ્રુઆરી 2019 પહેલાંની જે જમીન નોંધણી કરાવેલી નહીં હોય તો એવા લોકોને પણ Pm kisan યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એમાં ખાસ કરીને 19મો હપ્તો હવે જમા થવા જઈ રહ્યો છે તો એ 19મા હપ્તાનો લાભ આપવામાં નહીં આવે. જેની દરેક ખેડૂત મિત્રોએ અને જે પણ લોકો ખોટી રીતે લાભ લઈ રહ્યા છે એ દરેક લોકોએ ખાસ નોંધ લેવી પડશે અને જાણકારી પણ રાખવી પડશે, જેથી કરી જે Pm kisan યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે એની ખોટી માહિતી તમારા સુધી ન પહોંચે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં 25,000 રૂપિયાની ભેટ સામે આવી છે. તો આ 25,000 રૂપિયાની ભેટ કોને આપવામાં આવશે? તો કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતને ભોગ બનેલા જે લોકો છે એમને તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડનાર જે લોકો હશે એમના ઇનામ સ્વરૂપે ભેટ આપવામાં આવશે. અત્યાર સુધીમાં 5,000 રૂપિયાની રકમ આપવામાં આવતી, એટલે કે 5,000 રૂપિયા સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે એ ભેટ વધારી અને 25,000 રૂપિયા કરી દેવામાં આવી છે. જે પણ લોકો જે ઈજાગ્રસ્ત થાય છે, રોડ અકસ્માત, માર્ગ અકસ્માતમાં ઘવાય છે, એમને તાત્કાલિક હોસ્પિટલે અથવા તો દવાખાને લઈ જાય છે એવા લોકોને ઇનામ સ્વરૂપે ભેટ આપવામાં આવશે અને એ પણ હવે 25,000 રૂપિયા સુધીની ભેટ આપવામાં આવશે. પહેલાં મિત્રો આ ભેટ છે એ 5,000 રૂપિયાની હતી, પરંતુ હવે એમાં વધારો કરી અને 25,000 રૂપિયાની ભેટ આપવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, બેંકના નવા નિયમો સામે આવ્યા છે. આરબીઆઈ દ્વારા લોન સસ્તી કરવામાં આવી છે. જે પણ લોકો લોન લીધેલી છે એ લોકો માટે ખાસ સમાચાર આવ્યા છે. લોન અંતર્ગત એટલે કે વ્યક્તિગત લોન હોય, હોમ લોન હોય, પર્સનલ લોન હોય, કારની લોન હોય, આ તમામ લોનો હશે તો એ હવે સસ્તી થઈ જશે. લેનાર ગ્રાહકોને રાહત આપવામાં આવી છે. લોન લેનાર ગ્રાહકોને ખાસ ગ્રાહક જે હશે એમને સહાય આપવામાં આવી છે, એટલે કે રાહત આપવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, જે લોકો લોન લઈ રહ્યા છે એમને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નવા નિયમ અનુસાર બેંકોમાં નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ છે એના ઉપર આ નિયમો લાગુ કરવામાં આવ્યા છે અને આ નિયમોમાં ઘણા બધા છે એ છૂટછાટ આપવામાં આવી છે, ઘણી બધી સહાયતા પણ આપવામાં આવી છે અને લોન પણ સસ્તી કરવામાં આવી છે. જેમાં મિત્રો, ગ્રાહકોને આનાથી ઘણો ફાયદો થશે અને એ ભૂલના કિસ્સામાં બેંક અને ગ્રાહકોને દરરોજ 5000 રૂપિયા સુધીનો જે દંડ ચૂકવવો પડે છે એ પણ ચૂકવવો પડશે. તો આ સમાચાર કંઈક એવા મળી રહ્યા છે કે મિત્રો, આરબીઆઈના નવા નિયમ હેઠળ લોન ચૂકવ્યાના 30 દિવસની અંદર મિલકતના કાગળો બેંક કે પરત આપવા પડશે. જો આમ કરવામાં નહીં આવે તો બેંકને છે દંડ ભરવો પડી શકે છે અને આ બેંક દ્વારા જે દંડ ભરવામાં આવશે એ ડાયરેક્ટ આરબીઆઈમાં છે એ જમા થઈ જશે. તો ખાસ કરીને જે પણ બેંકો દ્વારા ભૂલ કરવામાં આવશે તો એનો સીધો જે લાભ છે એ નાગરિકોને થવાનો છે, જેની દરેક નાગરિકોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે જે સમાચાર ખેડૂતો અંતર્ગત સામે આવ્યા છે એમાં જે ખેડૂતોને બજાર માર્કેટિંગ યાર્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, લોકવન ઘઉં, ટુકડા ઘઉં, લાલ અને જે સફેદ જુવાર છે એમની અને જાડી અને ઝીણી મગફળી છે એની આવક જે થઈ હતી એના ખેડૂતોને સારામાં સારા ભાવ મળી રહ્યા છે. મિત્રો, તેમજ જીરુના પણ ભાવ ખેડૂતોને સારામાં સારા મળી રહ્યા છે. આ સિવાય મિત્રો, જે હરાજી કરવામાં આવી હતી એમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની હરાજી કરવામાં આવી હતી, એના 770 ક્વિન્ટલની આવક થઈ હતી. એમાં અત્યાર સુધીમાં ખેડૂતોને એક મણનો ભાવ 1300 રૂપિયાથી 1480 રૂપિયા સુધીનો મળી રહ્યો છે અને આ ભાવમાં પણ વધારો થાય એવી શક્યતાઓ રહેલી છે. તેમજ લોકવન ઘઉંની 100 અને ટુકડા ઘઉંની 120 ક્વિન્ટલની જે આવક થઈ હતી એમાં ખેડૂતોને સારામાં સારો ભાવ મળી રહ્યો છે અને માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતોની આવક છે એમાં પણ જંસનીની આવકમાં પણ વધારો થયો છે અને ભાવમાં પણ વધારો થયો છે. આ સાથે મિત્રો, સફેદ જુવારના 750, 990 અને જે લાલ જુવાર છે એના 1000થી લઈ અને 1100 રૂપિયા સુધીના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જાડી મગફળીની 450 ક્વિન્ટલની જે આવક થઈ હતી એની સામે 230 ક્વિન્ટલની આવક ઝીણી મગફળીની પણ થઈ છે અને ઝીણી મગફળીના 930થી 1230 રૂપિયા સુધીના ભાવ રહ્યા છે. આ સિવાય જે ચણાના ભાવ છે એ પણ 1100 રૂપિયા સુધીના રહ્યા છે અને એરંડાના ભાવ પણ 1150 રૂપિયાથી લઈ અને 1230 રૂપિયા સુધીના ખેડૂતોને મળી રહ્યા છે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જોઈ લઈએ તો મિત્રો, સતત ત્રીજા દિવસે ભાવમાં ઘટાડો થયો છે. અમદાવાદમાં 22 કેરેટ સોનાની કિંમતમાં 79,440 રૂપિયા સુધી પહોંચી ગયો છે, 10 ગ્રામ છે, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત 86,710 રૂપિયા થઈ છે પ્રતિ 10 ગ્રામે. જો આપણે જોઈએ તો ચાંદીની કિંમતમાં પણ વાત કરવામાં આવે તો ચાંદીની કિંમતમાં પણ 99,400 રૂપિયા પ્રતિ કિલો ચાંદી પહોંચ્યું છે. વાયદા બજારમાં પણ છેલ્લા 6 અઠવાડિયામાં સોનું પ્રતિ 10 ગ્રામ 8,350 રૂપિયા મોંઘું થયું છે, એટલે 42 દિવસમાં સોનાના ભાવમાં દરરોજ 200 રૂપિયાનો વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, આજે આપણે જે માહિતી, સમાચાર અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી, ચેનલ સબસ્ક્રાઇબ કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજના સમાચાર શેર.